જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય સુરાપુરા દાદા. મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું BHAVESH PARMAR. આજે એક તમારા માટે સરસ મજાનો વીડિયો લઈને આવી ચૂક્યો છું, જે છે સુરાપુરા ધામ ભોળાદ શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. મિત્રો, આજે આપણે બધા સાથે મળીને શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન સાંભળવાના છીએ, તો વિડીયોને સ્કીપ કરતા નહીં, આખે આખો વીડિયો તમે જોજો. અને તમે આજે ચોકડી જોઈ શકો છો, તે બીજી ચોકડી છે આપણે સીએનજી પુરાવા માટેની. સીએનજી પુરાવીને તમે આવો ને તો ત્યારે આ ચોકડીએથી તમારે નથી જવાનું, અને પછીની જે ચોકડી આવે ને તે ઢોલેરાવાળી ચોકડી છે, ત્યાંથી વળાંક ભરવાનો હોય છે. હું તમને આ વિડીયોમાં જણાવી દઉં, કેમ કે ક્યારેક તમારે આગળ સીએનજી કાર હોય ને તમે અહીંયા હાઈવે ઉપર સીએનજી પુરાવો તો તમે ભૂલથી આવડી એ ચોકડીમાં ન વયા જાઓ, તે હિસાબથી હું તમને કહું છું. આપણે એ ચોકડી આગળ સીએનજી પુરાવા જવાનો હોય છે, ત્યાંથી સીએનજી પુરાવી આગળ જે બીજી ચોકડી આવે ને ત્યાંથી વળાંક વળી જવાનું હોય છે મિત્રો. તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી. વીડિયો સારો લાગે તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. સારું મિત્રો, તો હવે તમારો જાજો ટાઈમ લેતો નથી ને આજે આપણે બધા સાથે મળીને શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન સાંભળીએ. તો તમે જોઈ શકો છો હાઈવેનો નજારો કેવો સરસ મજાનો નજારો છે તે. અને આપણે અહીંયા પહોંચી ગયા છીએ. આ બગોદરા ચોકડી કહેવાય છે મિત્રો. અહીંથી આપણે ડાબી બાજુ વળાંક ભરવાનું છે. તમે રાજકોટ બાજુથી આવતા હોય સીએનજી પુરાવવાનો હોય તો તમારે અમદાવાદ બાજુ જવું પડે. જ્યાં મેં સીએનજી પુરાવ્યો ત્યાંથી તમે ટર્ન લઈને રિટર્ન તમે પાછા ઓલા નાલેથી આ નાલેથી તમે જઈ શકો છો મિત્રો. તો ખાસ તમે ધ્યાન રાખજો, રાજકોટથી તમે આવતા હોય તો. બાકી અમદાવાદ બાજુથી આવતા હોય તો તમારે કંઈ જોવાનું આવતું જ નથી, સીધે સીધું તમારે આ જ રસ્તો લેવાનો હોય છે. આ તો રાજકોટ સાઈડથી તમે આવતા હોય, રાજકોટ, ચોટીલા, વાંકાનેર કે ત્યાંથી, તો તમારે અહીંયા સીએનજી પુરાવો હોય તો તમારે આ પુલને ને બીજા પુલે તમારે સીએનજી પુરાવવાનો હોય છે. બગોદરા ચોકડીએ સીએનજી નથી પુરાવાનો. બગોદરા ચોકડી પછી જે બીજો પુલ આવે ને, આવડો બગોદરા ચોકડી વાળો બ્રિજ કહેવામાં આવે છે, આના પછી જે બીજો બ્રિજ આવે ને ત્યાં સીએનજી પુરાવાનો હોય છે. અને ત્યાં સીએનજી પુરાવીને ત્યાંથી રોંગે રોંગમાં તમે પુલ નીચેથી થઈને આ બાજુ તમે ડાયરેક્ટ આવી શકો છો મિત્રો. તો આપણે આવડી આ ચોકડી વળાંક ભરવાનું છે અને અહીંથી સીધે સીધા આપણે સુરાપુરા ધામ ભોળાદ પહોંચી જશે મિત્રો. અને અહીંયા તમારે નાસ્તો કરવો હોય તો છૂટ છે. અહીંયા બહુ સરસ મજાનો નાસ્તો મળે છે. અમે તો વારંવાર અહીંયા નાસ્તો કરવા આવતા જ હોઈએ છીએ મિત્રો, જ્યારે ભોળાદ આવી ત્યારે. સારું મિત્રો, તો હવે આપણે બધા સાથે મળીને શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન સાંભળીએ. તો બોલો સુરાપુરા દાદાની જય. અને તમે રસ્તો જોઈ શકો છો, સીધે સીધો ભોળાદ જાય છે મિત્રો.
ગાળિયા કાઢ્યા બાપે કોકના વાડા રોકી લીધા હોય તો એની વેળા એ જ આવે. બાકી નીતિ ધર્મ કદાચ જીવ્યા હોય અને એવું બનતું હોય, આગલા જન્મારાનું કર્મ આપણું પૂરું થતું હોય અને હવાર દાડો ઉગે સૂરજ નારાયણ જાગે અને આપણી પ્રજા ભણી ગણીને કદાચ કાલ કઈ ખારી પોસ્ટ ઉપર જવાની હોય, સુખના દાડા આવવાના હોય. આ તો હલકી વાતો કરે, કાંઈથી જઈને દવા પી લેવાની છે, તો એ પૂછવા અહીંયા આવ્યો, પી લેવાય ભાઈ. આ નમાલાની ધરતી નથી ભલામણા. શિવાજી મહારાણા પ્રતાપ, ભગતસિંહ, સરદાર વલ્લભભાઈ પટેલ જેવા આ ધરતી ઉપર જીવી ગયા. એ આપણને શીખવાડી કે લડી લેવું હોય, હથિયાર લેવા એવું નથી, પણ મનથી મજબૂત થઈ જાઓ. એવા નમાલાની આગળ રોવું નહીં. સંઘર્ષ કરી લો આજ નહીં તો કાલે કર્મને આપણી ભેગું સાથ આપવા આવવું પડે, આવવું પડે ને આવવું પડે. કારણ કે આજ તમે જે દુઃખ દર્દની વાત કરો છો ને, એ તો મેં નાનપણમાં જોઈ લીધું છે. કોકના ગામને પૂછજો, વીસ રૂપિયાની દાડી કરીને આ ગામમાંથી નીકળેલો છું. મેં ખરાબ ટાઈમ મારો જોયેલો છે. આજ કેમ તમારી હાટું જાગું છું કે એક પરમાત્માની દયા થઈ અને મેં જે પીડા વેઠવી છે એ કાલ કોઈ બીજો વેઠે નહીં, એના હાટું તો જાગું છું. ખોટી અપેક્ષાઓ લઈને આવો કે દીકરી દીકરાને ભણાવો. અને બીજું કે આ દારૂ મૂકવા કેટલા આયા, મેન પોઈન્ટ ઉપર હાલો. સાચા મનથી આંગળી ઊંચી કરજો, એટલાને બંધ થઈ છે હો. હંતાડ છે નહીં થાય ભાઈ, ઊંચી કરો, પીવો, હંતાડ હંતાડો, મૂકી દો. એટલે કે દારૂ બંધ થાય, દારૂ બંધ થશે તો શું આપશો? બોલો તો ખરા. દુવા એટલે દારૂડિયા દુવા કેવી હોય? મને સડાવો બોટલ લે કહો કે જો પરમાત્માએ તમને કઈ આપ્યું હોય, ધન વૈભવ સંપત્તિ આપી હોય, મારે કઈ નથી જોતું, પણ પોતાની સ્કૂલ, પોતાના ગામમાં સ્કૂલ હોય, કોઈ કોલેજ હોય, અને કોઈ મિડલ ક્લાસના દીકરી દીકરા ભણવામાં હોશિયાર હોય અને થોડીક પૈસાની અછતના કારણે એના મા બાપને એનું ભણતર છીનવવું પડતું હોય, તો એ સ્કૂલ કોલેજની મુલાકાત લેજો અને એવું કહેજો સાહેબોને કે આ દીકરાને દીકરીને જે ભણવાનો ખર્ચો થાય એ હું આપી દઈશ. આ પગે લાગવા આવવાની જરૂર નથી ભાઈ, આ પગે લાગવા આવવાની જરૂર નથી. અને હું તો કહું, આ જગ્યામાં આવો ને ક્યારેય અગરબત્તી, નાળિયેર કે કોઈ વસ્તુ લાવવાની જરૂર નથી. એ હજાર પંદરસો રૂપિયા તમે ખર્ચો કરો છો ને, ગામમાં પાડોશમાં એક ઘર કદાચ ભૂખ્યું રહેતું હોય ને, એને કિલો તેલ લાવી દેજો. આ કાયમ માટે દીવો તમારા નામનો.
અંધારા મનમાં હે ભગવાન આગળ હું દીવા કરવા બેઠા છો. મારો ઠાકર એમ કહે છે કે નવે વરા જો ઉકાળામાં પડ્યો રહ્યો, દીવો નહીં, કોઈનું નાળિયેરે નથી પાડ્યું, તો આ ચોવીસ કેરેટ ને ઊંધાઈ નથી આવી, હવે હું આવવાની ભલામણ? કશું જોતું નથી. તમારા હૃદયનો ભાવ કરો અને કદાચ આ પચીસ ત્રીસ રૂપિયા નાળિયેર અગરબત્તીમાં બગાડો છો ને, એ ગરીબ માણસને કોકને રોટલો આપી દેજો. આ નાળિયેર લાવવાની જરૂર નથી. શું થશે? એ નાળિયેર આ પડ્યા રહેશે ને અમારે હોમી દેવા પડશે. પરમાત્માને ક્યાં જરૂર છે? ગુલાબના હાર લઈને આવશો અને ગામમાં કોકના જીવનમાં કાંટા નાખશો તો શું મતલબ છે ભલા? કોકને કઈ ના આવડે ને તો ગામને નડવાનું બંધ કરજો, મૂંગા મરજો તોય મોટો ધર્મ છે. પગે લાગવા જવાની જરૂર નથી. સમજાઈ ગયું બધાને? બાકી ગમે એવું નડતર હોય, તમે જોવરાઈ લેજો, મને પૂછી લેજો, તો એમાં શું નડતર જતું રહેશે ખરું? કે જો આ બધી નોંધ છે, કારણ કે ઘણા એવા બેઠા છે, કોઈ કર્મચારી છે, કોઈ અધ વચ્ચે થાકી ગયેલા છે, કોઈ એવું કીધું કે આપણે બે ધંધો ભેગા કરવી અને ધંધામાં લઈ જાય છેતરી નાખ્યા, કોઈ કડિયા નાખે બે જાય છે, કોઈ બેનું એવી છે કે આખો દી મજૂરી કરીને લાવે છે ને એનો પતિ રાતે એનો દારૂ ઠીસી જાય છે. ભાઈ એવાય બેઠા છે. તો મારો ઠાકર એ નોંધ કરતો હોય છે. અને જો કદાચ તમે ઓટલા ઉપર જેમ ભૂલી ગયા હોય કહેવાનું, તો હજુ હમણાં દર્શન માટે ખોલવામાં આવે. અને ફરીથી દાદાને એવું કહેજો કે જગતમાં કદાચ ઘણું ફરી લીધું અને અમને ક્યાંય મેળ પડ્યો નથી, પણ હવે ક્યાંય ભટકવું નથી. જો કદાચ આ જગ્યામાં અમારો જસ લખ્યો હોય તો ઠીક, નકર કોઈ બીજી જગ્યાએ લખ્યો હોય તો આજ અમે તને પગે લાગી છીએ, તું અમને એ ઠેકાણે પકડી દેજે. અને જે કઈ એક કરોડ ગુના અમારા હોય, હવે ક્યાંય ભટકવું નથી, અમને ખંચેરીને ખોળે લેજે. કોઈ દાડો ભગવાન ભૂલા પડવા ના દે. કારણ કે આ અહીં તમે જુઓ જ ખરા, બસો થી ત્રણસો જણનો કાફલો છે ભલામણા. પાંચ પાંચ મહિને તો સેવાનો નંબર આવે છે. આ કોઈ પગારદાર નથી. હું પોતે આજે મોટરસાયકલ લઈને નોકરી જઉં છું. ભાઈ ઘણા બધા કહેતા હોય, પણ હવે એ સેવકો તમે ગાડી લાયા, મન બેહાડીને છેક લઈ જાવ, મારે કઈ મોઢું બગાડવું? પાછા ઘણા કે બાપુ પાસે ગાડી જાય કે થોડી તારો બાપ મૂકી ગયો હોય. અને દુનિયામાં સાબિત કરી દેજે ભલામણા. ચોખ્ખું કહું, કોઈ એવું કહી દે કે મેં દસ હજાર મૂક્યા અને બાપુએ એના હાથ અડાડ્યો, તેથી ભલામણા આની મારી ઓળખાણ નકામી પડે. એ ધંધો અમારા લોહીમાં ના હોય. નબળાને શું આવડે? નબળી વાતો જ આવડે ને.
મૂળા ખાધા મૂળાનો ઓટકાર ના આવે, એમ એનું લોહી એવું છે કે એ ભાઈ એવા જ ઓટકાર કાઢે ભાઈ. ગમે એ જ્ઞાતિમાં જન્મા તો નીચ ઉચ્ચ નથી, એના વિચારો ઉપર આધીન કરે છે. અને આ જગ્યા વિશે જાણતા ના હોય બોલવાનો અધિકાર નથી. આ જગ્યામાં શું થાય એ જાણતા નથી તો બોલવાનો અધિકાર ક્યાં છે આપણને? ક્યાં એમના બાપ દાદા નાખી ગયા છે? અને આવતા હોય ના આવે, ચા એનું લઈને મારે દીવો કરવો છે. મારો ભગવાન ના પાડે, દીવાની જરૂર નથી. આય આયેલો માણસ આંખમાં આવડું લઈને જાય અને હસતો હસતો જાય ને તો એનું નવસો વર્ષ વળેલું અને મારું તમને જમાડ્યું બે લેખે લાગે ભાઈ. બાકી કોઈ ઉદ્દેશ્ય નથી. સમજાય? જો અમે ચમત્કારી હોય રહોડામાં આમ હાથ કરીને ના બધું રંધાઈ જતું હોય, હું કામ મૂર્ખામી કરો છો ભલા માણસ? જીવતા કોઈ પૂજનીય નથી હોતું, એ તો મર્યા પછી ટકાવારી નક્કી થાય છે કોણ કોણ આપણી વચ્ચે આવીને જતું રહ્યું. પછી ગોતવા નીકળ્યું, બાપુએ અમારા ઘરે પગલા પાડ્યા છે, એ લાદ્યું હંતાડ્યું. જીવતા તો પગ ખેંચ્યા છે તમે, પછી હું લાદ્યું હંતાડવા? સમજાય ને? એટલે કોઈ અંધશ્રદ્ધામાં ના જશો. અને આજ જો અહીંયા આયા છો, એક મહિનો તમારા મનની નાભીની કગર મૂકી દો દાદા આગળ. અને મારો મન એવું કહે છે કે જો સાચા મનથી કદાચ કોઈ કે આ પ્રસાદી એમ ચમ લેવડાવી, ઘણા એવું કે તમને કઈ ખવડાવી દીધું છે, પેટમાં ઉતારી દીધું છે, આવું કહે છે કે નથી કહેતા? કહે છે? તો જો કદાચ આ ઠાકરનો પ્રસાદ એ પેટમાં પડ્યો હોય ને તો કોકનું ખવડાયેલું વહેલા પરોઢીએ બહાર નીકળી જાય ભલા માણસ. હું લીંબુ મરચા નથી બંધાવતો, સમજાય ને? અને કદાચ આ તમને બેહાર્યા છે ને, જો કદાચ રતી ભારે અજાણતા હો પણ ખૂબા ના પડતા, માંડ માંડ પુરાણ કરાયું છે, અને તમારા કપડે કદાચ ચોટીને થોડી કઈ રેતી ઘરે જશે ને, મારો ઠાકર એવું કહે છે કે ત્રણ પેઢીની કદાચ મેલાસી જગ્યામાં હોય તો હું ઉપાડી લઉં ભલામણ. અંધશ્રદ્ધા એવું ફેલાવે ભલામણ. ઘણા તેમ જોરાવો ક્યાંક ને ક્યાંક તો જ્યાં છો ને તમે જાઓ એટલે એવું કે બહુ મેલું કરેલું તમારું ભાઈ, ક્યાં છે ને આવું? હા કે ના તો બોલો, ખાધું છે તારે ભૂખ્યો તો હું છું, તમારે બીજી ટાઈમ આરોગવાનો ટાઈમ થઈ ગયો. ઘણા પાસે એવું કે તમારા મઠમાં માતાજી જ નથી, ક્યાં છે ને? પાછું લિસ્ટ આપે કે એક વૈણું વાળવું પડશે, પિતૃ કાર્ય કરાવવા પડશે. ઘણા તો આમાં હોરી નાખ્યા આવવાના, ક્યાં છે કે નથી કહેતા?
અને હું શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વિશે મારે એટલી જ તમને જાણ કરવાની છે. બાકી જેને લાગવાનું હોય છે એને જાગી જશે, બાકી જેને ભટકવું છે એની માટે આખી જિંદગી ભટકવા.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે મિત્રો. તો મિત્રો, પ્રવચનમાંથી જે થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં ઉતરે તો તમે ઉતારજો, કેમ કે દાનભા બાપુ એવી સરસ મજાની વાતો કરે છે જે વાતોથી આપણા જીવનમાં ઘણો બધો ફેર પડી જાય છે. તે હિસાબથી હું તમને કહું છું. સારું મિત્રો, મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.